નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનું પાઠ ચાર, જેનું નામ છે અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્વના પ્રશ્નો વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની એમસીક્યુ ક્વિઝ રમવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં જ્ઞાન સાધનાની અંદર આપને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિષય પસંદ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમે વિડીયો જોઈ શકશો અને એમસીક્યુ ઉપર ક્લિક કરશો તો આપને ક્વિઝ રમવાની મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આપને આ ક્વિઝ છે તે પરીક્ષાની તૈયારીમાં ખૂબ જ ઉપયોગી થશે. જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોથો. પ્રશ્ન એક, અંગ્રેજ શાસન દરમિયાન નીચેના પૈકી કયા શહેરનો વિકાસ નવા શહેર તરીકે થયો હતો? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે બી, દિલ્હી. પ્રશ્ન બે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોની પાસેથી મુંબઈ ટાપુ ભાડે લીધો હતો? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની છે તેણે બ્રિટનના સમ્રાટ પાસેથી મુંબઈ ટાપુ ભાડે લીધો હતો. માટે જવાબ થશે વિકલ્પ એ. ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયું શહેર ભારતનું આજનું ઔદ્યોગિક અને વાણિજ્યિક કેન્દ્ર ગણાય છે? જેના ઓપ્શન આ છે. તો જવાબ થશે આપણો વિકલ્પ ડી, મુંબઈ. પ્રશ્ન નંબર ચાર, સુરત શહેર વસ્ત્રો ઉપર કયા કામ માટે ખૂબ જ પ્રખ્યાત હતું? તો જૂના સમયમાં સુરત છે તે જરી કામ માટે વિશ્વભરની અંદર પ્રખ્યાત હતું. માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, જરીકામ. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કયું શહેર આંતરરાષ્ટ્રીય બંદર હતું? તો આંતરરાષ્ટ્રીય બંદર તરીકે જૂના સમયમાં સુરત છે તે એક બંદર તરીકે વિકસિત થયું હતું. છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજોએ સ્થાપેલા ફોર્ટ સેન્ટ જ્યોર્જની આસપાસ આજનું કયું શહેર બન્યું છે? તો આજનું કલકત્તા ચેન્નાઈ શહેર છે તે ફોર્ટ સેન્ટ જ્યોર્જની આસપાસ બનેલું છે. માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, ચેન્નઈ. સાતમો પ્રશ્ન, નીચેના પૈકી કયું શહેર ભારતની રાજધાની છે? તો હાલમાં વિદ્યાર્થી મિત્રો ભારતની રાજધાની હોય તેવું છે દિલ્હી. માટે જવાબ થશે વિકલ્પ સી, દિલ્હી.
આઠમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો ત્રણમાં અંગ્રેજોએ કોની પાસેથી દિલ્હી જીતી લીધું હતું? તો અંગ્રેજોએ મરાઠાઓ પાસેથી દિલ્હી છે તે જીત્યું હતું, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી, મરાઠાઓ પાસેથી. નવમો પ્રશ્ન, અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલા કયા શહેરની મલમલ પ્રખ્યાત હતી? તો અંગ્રેજો આવ્યા એ પહેલા ઢાકાની મલમલ છે તે પ્રખ્યાત હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી, ઢાકાની. દસમો પ્રશ્ન, ભારતની મજબૂત ગ્રામ અર્થવ્યવસ્થા કોના કારણે પડી ભાંગી? તો ગ્રામ અવસ્થા છે, અર્થવ્યવસ્થા પડી ભાંગવાનું મુખ્ય કારણ હતું તે આપણા અંગ્રેજોના આવવાના કારણે ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને ઔદ્યોગિક ક્રાંતિના કારણે આપણી ગ્રામ્ય અર્થવ્યવસ્થા છે તે તૂટી જાય છે. અગિયારમો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન ભારતનો કયો ઉદ્યોગ પડી ભાંગ્યો? તો અંગ્રેજ શાસન દરમિયાન ભારતનો જે કાપડ ઉદ્યોગ છે તે પડી ભાંગે છે, માટે જવાબ થશે વિકલ્પ ડી, કાપડ ઉદ્યોગ. બારમો પ્રશ્ન, ભારતમાં કાપડની પહેલી મિલ ક્યાં સ્થપાઈ હતી? તો ભારતમાં સૌપ્રથમ કાપડની મિલ છે તે મુંબઈની અંદર સ્થપાઈ સ્થપાઈ હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, મુંબઈમાં. તેરમો પ્રશ્ન, અમદાવાદમાં કાપડ ઉદ્યોગના સારા વિકાસને કારણે અમદાવાદને ભારતનું શું ગણવામાં આવતું? તો અમદાવાદને ભારતનું ઓસાકા માન્ચેસ્ટર ગણવામાં આવે છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, માન્ચેસ્ટર. ચૌદમો પ્રશ્ન, અમદાવાદમાં ગુજરાતની સૌપ્રથમ મિલ કોણે શરૂ કરી હતી? તો તેમાં જવાબ આવશે વિકલ્પ ડી, રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ. પંદરમો પ્રશ્ન, મહારાષ્ટ્રમાં કયા સ્થળે ભાતીગળ મનમોહક સાડીઓની કિનારી બનાવવાનું વણાટકામ થતું હતું? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ આવશે વિકલ્પ સી, સોલાપુર. ત્યાર પછીનું સોળમું, જમશેદજી તાતાએ લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું ક્યાં સ્થાપ્યું હતું? તો લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું છે તે ચાકસીની અંદર, વિકલ્પ ડી જવાબ આવશે ચાકસીમાં સ્થપાયું હતું. સત્તરમો પ્રશ્ન, સાકચી આજે કયા શહેર તરીકે ઓળખાય છે? તો સાકચી છે તે અત્યારે જમશેદપુર તરીકે ઓળખાય છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, જમશેદપુર. અઢારમો, કેટલાક અંગ્રેજ સુધારાવાદીઓ કોને આધુનિક ભારતનો નિર્માતા કહે છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો જવાબ થશે વિકલ્પ સી, લોર્ડ ડેલહાઉસીને.
ઓગણીસમો, ભારતમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં કયા સ્થળો વચ્ચે રેલ માર્ગની શરૂઆત થઈ હતી? તો ભારતમાં અઢારસો ને ત્રેપનની અંદર મુંબઈ અને થાણા વચ્ચે રેલવે લાઇનની શરૂઆત થઈ, માટે આપણો જવાબ આવશે વિકલ્પ ડી, મુંબઈ અને થાણા વચ્ચે. વીસમો પ્રશ્ન, ભારતમાં એવું કયું શહેર છે કે જે મુસ્લિમ સલ્તનત, મધ્યયુગ, અંગ્રેજ શાસન અને વર્તમાન સમયમાં દેશનું પાટનગર હોય? તો એવું શહેર છે દિલ્હી, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, દિલ્હી. એકવીસમો પ્રશ્ન, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલા કયા નામે ઓળખાતું હતું? તો વર્તમાન રાષ્ટ્રપતિ ભવન છે તે પહેલા વાઇસરોય હાઉસ તરીકે ઓળખાતું, માટે જવાબ થશે વિકલ્પ ડી, વાઇસરોય હાઉસ. બાવીસમું, ભારતમાં સૌપ્રથમ લોખંડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો સૌપ્રથમ લોખંડનું કારખાનું છે તે જમશેદપુર સાકચીમાં સ્થપાયું હતું, માટે જવાબ થશે વિકલ્પ એ, જમશેદપુર. પ્રશ્ન ત્રેવીસ, બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? તો બ્રિટિશ રાજવીઓને મુંબઈ ટાપુ છે તે પોર્ટુગીઝોએ દહેજમાં આપ્યો હતો, માટે જવાબ થશે વિકલ્પ બી, પોર્ટુગીઝોએ. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? તો ફોર્ટ વિલિયમ છે તે પાછળથી ડી, કલકત્તા તરીકે વિકાસ પામ્યો હતો. પચીસમો પ્રશ્ન, કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું? તો ભારતનું માન્ચેસ્ટર છે તે અમદાવાદને કહેવામાં આવતું, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, અમદાવાદ છે તે ભારતનું માન્ચેસ્ટર કહેવાતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ચાર ના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગી એવા મહત્વના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની એપ્લિકેશન એમસીક્યુ ક્વિઝ રમવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ dhoran 8 જ્ઞાન સાધનાની તૈયારી માટે તમામ પ્રશ્નોની ક્વિઝ છે તે રમી શકશો. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.